ભારતભરમાં આજે બકરી ઈદનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. જિલ્લાના મુખ્ય મથક ભુજમાં ભાઈચારા, સારા વરસાદ અને સુખ શાંતિની દુઆ સાથે મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ અઝહાની ઉજવણી કરી હતી. ભુજના હમીરસર તળાવ સમીપે મુખ્ય ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદ નમાઝ અદા કરી હતી. સમાજમાં ભાઈચારો વધે, કચ્છની કોમી એકતા જળવાઈ રહે અને કચ્છમાં આ વર્ષે સારો વરસાદ થાય તેવી દુઆઓ કરવામાં આવી હતી. ઈદ નમાઝ તથા ખુતબો સૈયદ ખેરસા બાપુ હાજી હાસમ શાહ બુખારી દ્વારા પઢાવવામાં આવ્યો હતો. ભુજમાં બકરી ઈદના દિવસે મુસ્લિમ ભાઈઓએ સાથે મળી ઉજવણી કરી હતી. કચ્છના તમામ લોકોને ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી હતી. કચ્છના કોમી એકતાના પ્રતીક સમાન મુખ્ય ઈદગાહ પર નમાઝ બાદ સૈયદ ખેરસા બાપુએ દુઆએ ખેર કરી હતી. કચ્છમાં કોમી એકતા છે તેવી પૂરી દુનિયામાં અમન અને શાંતિ રહે તેવી દુઆ કરી હતી.
ભુજ શહેર મધ્યે મુખ્ય ઈદગાહ ઉપર ઈદ ઉલ અઝહાની ઈદની નમાઝ અદા કરવામાં આવી. ભુજ શહેરના મુસ્લિમ સમાજના ભાઈઓ તેમજ ભુજ તાલુકાની આજુબાજુના ગામડાના ભાઈઓ આ મુખ્ય ઈદગાહ ઉપર ઈદ નમાઝ અદા કરી. સૈયદ ખેરસા બાબાએ ઈદ નમાઝ અને ખુતબો પડાવેલો. આજનો આ અવસર, આ ઈદ ઉલ અઝહા પ્રસંગે હું તમામ શહેરના હિન્દુ મુસ્લિમ ભાઈઓને મારા વતીથી અને ઈદગાહ કમિટી વતીથી શુભેચ્છા અને ઈદ મુબારક પાઠવું છું. સાથે વિનંતી કરું છું કે આવો આપણે સાથે મળીને આ દેશની તરક્કીમાં, દેશની ઉન્નતિમાં આપણે આપણી કુરબાનીઓ આપીએ. એ જ સાચી ઈદની કુરબાની કહેવાય.
ईद उल अज़हा, जिसे बकरी ईद के नाम से भी याद किया जाता है, जिसमें तमाम मुसलमान कुर्बानी करते हैं। इसका मकसद सिर्फ कुर्बानी नहीं है, बल्कि इंसानियत और अल्लाह की रज़ा की इजहार है। और कुर्बानी, जिसे ईद उल अज़हा के नाम से याद किया जाता है, ये हमें यह सिखाती है कि तमाम मुस्लिम उम्मत को जो जो माल ये जमा करते हैं, उनका एक हिस्सा गरीबों में भी बांटना चाहिए। और इसका अहम पैगाम ये है कि हज़रत इब्राहीम अलैहिस्सलाम, उनके बेटे हज़रत इस्माइल अलैहिस्सलाम की कुर्बानी। अल्लाह तबारक व तआला ने हज़रत इब्राहीम अलैहिस्सलाम को अपने सबसे प्यारे बेटे को कुर्बानी के लिए कुर्बानी का हुक्म दिया। जब वो गए हज़रत इस्माइल अलैहिस्सलाम को कुर्बान करने के लिए, तब अल्लाह तबारक व तआला ने उन्हें इस इम्तिहान में कामयाबी देकर और इनकी जगह एक दुम्बा रख दिया। और इससे हमें पता चलता है, जो सच्चे मोमिन होते हैं वो अल्लाह तबारक व तआला के हुक्म पर अपने तमाम जज्बात को कुर्बान कर देते हैं। मैं मेरी तरफ से और ईदगाह कमेटी की तरफ से और सैयद सादात आले रसूल की तरफ से तमाम उम्मत मुस्लिमा को ईद उल अज़हा की खूब खूब मुबारकबादी पेश करता हूँ।
ઈદ ઉલ અઝહા પ્રસંગે સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓને હાર્દિક શુભેચ્છા.
ને ખાસ કરીને પરંપરા પ્રમાણે મુખ્ય ઈદગાહ એવી હમીરસર કિનારે આજે રોજ ઈદ ઉલ અઝહાની નમાઝ અદા કરવામાં આવી હતી. એમાં અમારા પીરે મુર્શિદ એવા હાજી ખેરસા બાવાના પૌત્ર અને હાજી ખેરસા બાવાએ નમાઝની અદાયગી કરી ને સાથે સાથે કચ્છ જિલ્લામાં, ગુજરાતમાં, ભારતમાં અને સમગ્ર વિશ્વમાં કોમી એકતા અને ભાઈચારાના સંદેશ સાથે ઈદ ઉલ અઝહાની ઉજવણી કરવામાં આવી હતી. ને ખાસ કરીને જ્યારે ટૂંક સમયમાં જ આપણો વરસાદી માહોલ જામશે, વરસાદ આવશે અને સિંચારો વરસાદ થાય એવી દુઆએ ખેર કરવામાં આવી હતી. આ ખાસ કરીને અમારા મુસ્લિમ સમાજના આગેવાન એવા મુરબ્બી અલી મોહમ્મદભાઈ જત, જુમાભાઈ નોડે, હાજી ખેરસા બાવા ને તેમજ તમામે તમામ મુસ્લિમ ભાઈઓએ સમગ્ર ઈદ ઉલ અઝહામાં નમાઝમાં ભાગ લીધો અને સર્વ સમાજને ઈદ મુબારકની શુભેચ્છા આપવામાં આવી. ને ખાસ કરીને જે ભુજ શહેરનો જે દબદબતો છે એનાથી વિશેષ દબદબતો થાય એવી દુઆ ખેર કરવામાં આવી હતી.